નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. અમદાવાદના રામોલ હાથીજણ વોર્ડ વિસ્તારમાં આવેલ વિઝોલ ગામના વાલ્મીકી સમાજના રહીશો સાથે ભેદભાવનું વર્તન કરી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવે છે. મ્યુનિસિપલ તંત્રની લાપરવાહીથી ગામના સ્મશાનમાં જવાનો રસ્તો ઘણા વર્ષોથી મૃત હાલતમાં હોવા છતાં આજ દિન સુધી પ્રશાસન દ્વારા આંખ આડા કાન કરી રહ્યા છે. વરસાદના સમય દરમિયાન સબને કાંધ આપનાર લોકો પણ કીચડમાં પડી જતા હોય છે. વાલ્મીકી સમાજના રહીશો સાથે ઓરમાર્યું વર્તન કરી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખી સ્મશાન ગૃહમાં કોર્પોરેશન દ્વારા પાણીની વ્યવસ્થા આજ દિન સુધી કરવામાં આવી નથી. આ વિસ્તારના કોર્પોરેશન ડિપાર્ટમેન્ટમાં અધિકારીઓની ઘોર બેદરકારી દેખાઈ રહી છે. Bureau chief Sureshsinh Dabhi, Azad media live, Ahmedabad.
જય હિન્દ, વંદે માતરમ. આઝાદ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઊભા છીએ રામોલ હાથીજણ વોર્ડ વિસ્તાર, એટલે મેગા સિટી અમદાવાદમાં આવેલો એક વિસ્તાર છે, જે ખૂબ મોટો વિસ્તાર છે, રામોલ હાથીજણ વોર્ડ વિસ્તાર. આ વિસ્તારની અંદરથી અમને ફોન આવ્યો કે અમારી ઘણા સમયથી આ સમસ્યા છે, જે તમે પાછળ જોઈ શકો છો, ચોક્કસથી તમને જોવા મળશે કે અંતિમ ક્રિયા ચાલી રહી છે, સ્મશાન છે, બાજુમાં વટવા જીઆઈડીસી આવેલી છે, જીઆઈડીસીની લગોલગ બાજુમાં આવેલું વિંજોલ ગામ છે. આ વિંજોલ ગામના રહીશો અવારનવાર ઘણા સમયથી ત્રાહિમામ થઈ ગયેલા છે, ત્રાહિમામ પોકારી ગયેલા છે કે અહીંયા આગળ એમને અંતિમ ક્રિયા માટે જે જવા માટેનો, અવર જવર માટેનો જે રસ્તો હોવો જોઈએ, વ્યવસ્થિત હોવો જોઈએ, એ ક્યાં ક્યાંક ને ક્યાંક એમને ઘણી બધી રજૂઆતો અવારનવાર સ્થાનિક કોર્પોરેટરો હોય, એએમસી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હોય, તમામને આ એમને અવારનવાર રજૂઆતો, લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી એમની પરિસ્થિતિ આની આ છે. અહીંયા આગળ જે રહીશો છે, ગામના રહીશો છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. શું કાકા, તમે અહીંયા કેટલા વર્ષથી આ ગામની અંદર આ પરિસ્થિતિ તમને જોવા મળી રહી છે?
અમારા ઘણા ટાઈમથી આ પરિસ્થિતિ છે, ને રોડની ને લાઇટની, ને આ પરિસ્થિતિ અમે કેટલા વર્ષોથી અમે કોર્પોરેશનમાં બધા જાણ કરેલી પણ કોઈ ધ્યાન આપતા નથી. આનું શું કરવાનું?
તમારા અહીંયા વિસ્તારના અત્યારે હાલના કોર્પોરેટર કોણ છે અને પૂર્વ જે કોર્પોરેટર હતા એમને તમે કેવી રીતના રજૂઆતો કરેલી?
હા, અતુલ પટેલને અમે કરેલી છે સાહેબ, ને ઘણીવાર કરેલી છે રજૂઆત એમની આમાં.
ચંદ્રિકાબેન છે.
ચંદ્રિકાબેનને ઘણી વાર આ રજૂઆત કરેલી.
આ ચંદ્રિકાબેન છે એ બી અહીંયાના કાઉન્સિલર છે.
હા, એ અહીંના કાઉન્સિલર છે. પછી.
ને મુરલીધર પટેલ, મુરલીભાઈ પટેલ, ચારે ચાર કાઉન્સિલર
ચારે ચાર ચારે ચાર વોર્ડના કરેલ છે, ચારે ચાર વોર્ડના કાઉન્સિલરો
તમારી શું માંગ છે? તમને શું લાગે છે કે આ વિકાસની જે વાત થઈ રહી છે એ વિકાસ થયો છે એવું લાગે છે?
વિકાસ તો અમારી વાલ્મીકી સમાજ માટે તો કોઈ વિકાસ થતો જ નથી, બરાબર. પણ અમારી વાલ્મીકી સમાજનું નામ પડે છે એટલે સરકાર પાછી પડી જાય છે. અને બીજું કે અમે રોડની
વાલ્મીકી સમાજનું નામ પડે, વાલ્મીકી સમાજનું નામ પડીને સરકાર પાછી પડવાનું એટલે ક્યાંક ને ક્યાંક તમારા આ સમાજ સાથે ક્યાંક ભેદભાવ થઈ રહ્યો એવું લાગે છે તમને?
ભેદભાવ ભેદભાવ અમારી સમાજ માટે ભેદભાવ રાખવામાં આવે છે. અને બીજું કે અમે રોડની માંગણી કરેલી છે, બરાબર. રોડની માંગણી કરી છે, લાઇટની માંગણી કરી છે. પછી અમારે અહીંયા સ્મશાન યાત્રાએ લઈને આવીએ, બરાબર, તો અમારે ચોમાસાની અંદર આટલા આટલા ગાળાની અંદર સ્મશાન યાત્રા લઈને આવવાનું થાય, તો એના માટે શું કરવું બોલો?
અત્યારે જો કે થોડા દિવસથી વરસાદ પણ નથી પડ્યો તો પણ અહીંયા આગળ સ્મશાન સુધી આવવામાં તકલીફ પડી રહી છે.
હા, બહુ.
ડબલ એન્જિન સરકારની અંદર પ્રજાના જે પ્રશ્નો છે એને વાચા સીધી મળી રહી છે અને એમની તમામ જે સુખ સુવિધાઓ છે એ વ્યવસ્થિત રીતે મળી રહી છે.
અરે કોઈ સુવિધા મળી નથી અત્યારે. શું આ તમારી સામે જુઓ, અત્યાર સુધી કોઈ સુવિધા મળી નથી. લાઇટ તમે રસ્તા જુઓ, અમારા શમશાને કે આ તો વરસાદ નહીં ચાલુ કે વરસાદની અંદર અમે મધુ કેવી રીતે અમે લઈને આવીએ?
જે કોર્પોરેશનથી માંડીને છે કે અમદાવાદ, ગુજરાત, આખું ઇન્ડિયા લેવલે વાલ્મીકી સમાજનો વિરોધ છે જ.
પણ અહીંયા તો સરકાર દ્વારા તો કોઈ એવો ભેદભાવ રાખવામાં નથી આવતો, સંવેદનશીલ સરકાર છે એવું કે છે.
આજે કોર્પોરેશનમાં પંચ પંચ બાસઠ ખાતા છે, તો ત્યારે બી સફાઈ કામદાર રોડ પર ઊભો રાખવાનો, બાકી કોઈ ડિપાર્ટ મળતો નથી. ગમે તે ડેપ્યુટી હેલ્થ કમિશનર, કમિશનર એટલે કામદારને ખડે પગે ચોવીસ કલાક ઊભું રહેવું. તમામ ખાતા છે, કોઈ ખાતું રોડ પર તમને જોવા નહીં મળે. જે કોર્પોરેશન એટલે કર્મચારી, સફાઈ કામદાર જ વિરોધી છે દરેક.
છેલ્લે છેલ્લે અંતિમ ક્રિયાની અંદર એ તમારે જે આ તકલીફો પડી રહી છે એ વિશે તમે શું કહેશો અને તમારી શું માંગણીઓ છે?
હવે અમે કહીએ એના સુધી તમે બતાવી શકો છો કે અહીં પરિસ્થિતિ કેવી છે, માણસો કઈ રીતે અહીં અંતિમ યાત્રામાં આવી શકે એ તમે બતાવી શકો છો, જેથી નજરો નજર સરકાર બી જોઈ શકે કે અહીં કેવી કેવી રીતે આ લોકો છેલ્લે છેલ્લે અંતિમ યાત્રામાં જતા હશે, એ વિકાસ કઈ રીતે છે એ એમને ખબર પડશે. તમે અમે કહીએ એના કરતાં તમે બતાવો તો વધારે સારું રહેશે સાહેબ.
સૌના સાથથી સૌનો વિકાસ થયેલો છે, દરેક ગામડા છેવાડાના ગામડા સુધી વિકાસ પહોંચેલો છે. તો આજે આ અમદાવાદની અંદર તમને અમદાવાદની અંદર જ આવેલું છે ને આ ગામ તો
અમદાવાદનું આ છેવાડાનું નથી, આ તો વિઝોલ છે, અમદાવાદની નજીકનું છે.
સરકારનું તો કહેવું એવું છે કે ગુજરાતના છેવાડાના ગામડા સુધી વિકાસ પહોંચેલો છે.
એ તો સરકારે આવી નહીં, એ એ લોકો આવતા હોય તો અમે બતાવીએ કે વિકાસ કેવો છે, હે, અને વિકાસ અમારો છે કે વિકાસ એમનો છે એ બી અહીં તમે જોઈ શકો છો.
પીવા માટે પાણી નહીં, બરાબર, પીવા માટે પાણી બી નહીં. સ્મશાન યાત્રામાં ક્યાં ક્યાંય બી જુઓ તમે, મોટા મોટા સ્મશાનની અંદર પીવા માટે પાણીની સુવિધા હોય, બરાબર. અમારે અહીંયા કોઈ સુવિધા જ નથી. પાણી હાથ પગ ધોવા માટે બી નહીં, કશી કોઈ સુવિધા જ નથી.
કોઈ બેહવાના બાકડા નહીં, કોઈ પાણીની કોઈ સુવિધા નહીં.
પાંત્રીસ વર્ષથી કોર્પોરેશનમાં છે.
પાણીની ટાંકીની માંગ કરેલી છે, બાકડાઓની માંગ કરેલી છે.
એ તો તમે અહીંયા અહીં સુધી ચાલતા આવ્યા.
આ સ્ટ્રીટ લાઇટો ટોટલી બંધ છે, ખાલી સો પીસની લગાવેલી છે, બાકી.
કેટલા સમયથી લાગેલી છે અને કેટલા સમયથી બંધ છે?
વીસ વર્ષથી વીસ વર્ષથી લાઇટનો પ્રોબ્લેમ છે. વીસ વર્ષથી અમે હેરાન થઈએ છીએ. વીસ વર્ષથી સરકારને બહુ જાણ કરી. વિકાસ ક્યાં વિકાસ? તમે આવીને જુઓ વિકાસ, આ રસ્તાનો વિકાસ તમે જુઓ, શમશાનનો વિકાસ જુઓ, પછી વિકાસની વાત કરો.
ઓગણીસો ઇઠ્યાસીની સાલમાંથી કોર્પોરેશનમાં છે અમદાવાદ ખાતે, બરાબર, પણ આજ સુધી અહીંયા કોઈ પણ પ્રકારની સુવિધા આ બાબતથી અહીંયા મળતી નથી.